જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે આપણે બનાવવાનું છે હેલ્ધી અને સાથે ટેસ્ટી નાસ્તો. તમે જોઈ શકો છો અહીંયા ચોખા અડદ દાળનું જે ઢોસાનું બેટર આવે છે, એક વાટકી લીધું છે. આપણે વિડીયોના અંદર આપેલા જ છે, તમે એકદમ આસાનીથી બનાવી શકશો. સાથે આપણે લસણ લીધું છે, લીલા મરચાં છે, આદુનો ટુકડો છે, આને કૂટીને લેવાનું છે. નાનું ગાજર સમાર્યું છે, બે તીખા મરચાં છે અને થોડાક એક ચમચી એટલા વટાણા છે. આ ઝીણી સમારેલી મેથી છે, ઝીણા સમારેલા ધાણા છે, ટમાટર છે, લીલું લસણ છે અને આ કોબીજ છે. આ લીંબુ આવશે. જે પણ મસાલા કરું એ તમને ગાડી હું બતાવું છું. સૌથી પહેલાં મારે આ વાટી લેવાનું છે, એટલે આપણે આવી રીતના ખાંડની દસ્તો લીધો છે, એના અંદર વાટી લેશું. સરસ વાટી રેડી કરી દીધું છે. સૌથી પહેલાં બેટરના અંદર આપણે મીઠું નાખવાનું છે. થોડુંક એવું મીઠું નાખીશું. મીઠું નાખીને સરસ મજાનું મિક્સ કરી દેવાનું. ના જાડું કે ના પાતળું રાખવાનું. દેખો, તમે જોઈ શકો છો કન્સિસ્ટન્સી. બહુ પતલું પણ નહીં રાખવાનું, બહુ જાડું પણ નહીં રાખવાનું. મસ્ત મિક્સ કરી દીધું છે. કઢાઈના અંદર થોડું તેલ મૂકીશું, 2 ચમચ. મસ્ત તેલને ગરમ થવા દઈશું. થોડીક રાઈ, થોડીક જીરું, થોડાક એવા તલ, ગાજર, મરચાં અને વટાણા, આદુ, મરચાં, લસણ મસ્ત મિક્સ કરી દઈશું. સાથે આપણે નાખી દઈશું ઝીણું સમારેલું ટામેટું, એક ચપટી હિંગ, સાથે લીલી મેથી. હેલ્ધી બનાવવું છે અને સાથે ટેસ્ટી પણ બનાવવું છે, એટલે બધું બધું નાખું છું હું તો શાકભાજી. તમે પણ બાળકો માટે જરૂરથી આવી રીતે બનાવજો. બાળકો આમ મેથીને એવું નથી ખાતા હોતા, પણ તમે આવી રીતે બનાવશો તો ચોક્કસથી બાળકો ખાઈ લેશે. સાથે આપણે નાખવાનું છે લીલું લસણ અને મસ્ત મિક્સ કરી દઈશું. હવે આપણે કોબી થોડી સોફ્ટ થઈ ગઈ છે તો મસાલા કરીશું. ચપટી હળદર, ચપટી મીઠું, થોડુંક એવું લાલ મરચું, થોડુંક એવું અમચૂર પાવડર. હવે આપણે લીલા ધાણા નાખ્યા છે. 2 મિનિટ સુધી મસાલા સાથે શાકભાજીઓને એકદમ સોતે થવા દઈશું સરસ. ખાલી એક જરીક તેલના અંદર આપણો નાસ્તો સરસ મજાનો રેડી થઈ જશે. સાથે આપણે જવાનું છે લીંબુ. ગરમીની મોસમ ચાલુ થઈ ગઈ છે એટલે આપણે બધું આવી રીતના બનાવવાનું. લીંબુ નાખ્યા પછી મિક્સ કરી દઈશું, ગેસને બંધ કરી દઈશું. આગળ તૈયારી ચાલુ કરીશું. બીજી ઢોસાનો તવો લીધો છે, હવે આપણું બેટર રેડીશું અંદર. આને બહુ પતલું નથી કરવાનું. હવે આપણો મસાલો બનાવેલો છે એ મૂકવાનો છે આવી રીતે. હવે આપણે થોડું એવું તેલ નાખીશું, મસ્ત કડક થવા દેશું. મિત્રો, તમે જોઈ શકો છો કિનાર આવી રીતના થોડી એવી કડક થાય પછી આપણે આને આવી રીતના ઉલટાવવાનો છે. આવી રીતે નાસ્તાને દબાવી દઈશું. પછી આપણે બીજી બાજુ પણ આવી રીતે પકાવી લેશું. બંને બાજુ પાકીને સરસ મજાનું રેડી થઈ ગયો છે. તો હું આવી રીતના પ્લેટના અંદર લઈ લઈશ. બધો જ નાસ્તો હું આવી રીતે બનાવી રેડી કરી દઈશ. મિત્રો, નાસ્તો મેં આવી રીતના લઈ અને મૂક્યો, કેમ કે પાણી ના વરે એના માટે. હવે આપણે આવી રીતના કટ મારીશું. તમે જોઈ શકો છો મસ્ત મજાનો નાસ્તો આપણો બન્યો છે. બધો જ નાસ્તો કટ કરી મેં રેડી કરી દીધો છે. સાથે લીલી ચટણી લીધી છે, દહીં લીધું છે. ગરમી છે એટલે દહીં સારું રહે ગરમી માટે. મિત્રો, તમે જોઈ શકો છો બહુ સરસ મજાનો મેં નાસ્તો બનાવી સજાવી દીધો છે. મારો વિડીયો સારો લાગ્યો પ્લીઝ મને લાઈક કરજો. કાલે આવી નવી રેસીપી સાથે. Okay, bye bye.